નમસ્કાર, C B twenty four news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. શહીદ દિવસ પર ભારતના રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, વડાપ્રધાન, સંરક્ષણ પ્રધાન અને ત્રણેય સેનાઓના વડાઓ રાજઘાટ ખાતે તેમની સમાધિ ઉપર મહાત્મા ગાંધીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. તમામ મહાનુભાવો પણ ગાંધીજીને શ્રદ્ધાંજલિ અર્પી છે અને સ્વતંત્રતા સંગ્રામ દરમિયાન તેમના બહાદુર યોગદાનને યાદ કર્યા છે. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીને ત્રીસમી જાન્યુઆરી ઓગણીસો અડતાલીસના રોજ નથુરામ ગોડસેએ ગોળી મારી હતી. નથુરામ ગોડસે મહાત્મા ગાંધીને ત્યારે ગોળી મારી હતી જ્યારે તેઓ દિલ્હીના બિરલા હાઉસમાં પ્રાર્થના સભા માટે જઈ રહ્યા હતા. તે સમયે મહાત્મા ગાંધીની ઉંમર ઇઠ્યોતેર વર્ષની હતી. તેમને પ્રાર્થના સભામાં જતા સમયે જ ગોળી વાગી હતી. જ્યારે બાપુને ગોળી મારવામાં આવી ત્યારે તેમના મોંમાંથી છેલ્લા શબ્દો નીકળ્યા હતા, હે રામ. ગોડસે ભારતના ભાગલા અંગે ગાંધીજીના વિચારો સાથે સહમત ન હતા. ત્રીસમી જાન્યુઆરીએ શહીદ દિવસના અવસરે રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, વડાપ્રધાન, સંરક્ષણ પ્રધાન અને ત્રણેય સેનાના વડાઓએ રાજઘાટ ખાતેની સમાધિ ઉપર મહાત્મા ગાંધીને શ્રદ્ધાંજલિ આપી હતી. આર્મીના જવાનોએ પણ આ અવસર ઉપર રાષ્ટ્રપિતાને શ્રદ્ધાંજલિ અર્પિત કરવા માટે તેમના શસ્ત્રો ઝુકાવ્યા હતા. આ ઉપરાંત દેશના તમામ શહીદોની યાદમાં બે મિનિટનું મૌન પણ પાળવામાં આવ્યું છે. શાળાઓ, કોલેજો અને અન્ય સંસ્થાઓમાં મહાત્મા ગાંધીને લગતા અનેક પ્રકારના કાર્યક્રમો અને ભાષણોનું આયોજન કરવામાં આવે છે.